નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે સૌપ્રથમ વાત કરીશું પેરિસ ઓલિમ્પિકમાં ભારતને આજે જ્વલંત સફળતા મળી છે. જી હા, ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. આખરે આ ટુર્નામેન્ટમાં ભારતની સફર કેવી રહી તે વિશે વાત કરીશું. સાથે જ મુફદ્દલ, વાત કરવી છે, આજે દેશભરમાં મુદ્દો ચર્ચાયો છે વકફ બિલ વિશે,
બિલકુલ, વકફ બોર્ડનો જે વિવાદ છે, બિલમાં જે સુધારો કરવાનો છે, સંશોધન બિલ આજે સંસદમાં રજૂ કરવામાં આવ્યું. આ બિલને લઈને વિપક્ષે હંગામો મચાવી દીધો, હોબાળો મચાવ્યો. એમનો વિરોધ શું હતો અને સરકારના મુદ્દા શું હતા, શા માટે જરૂર પડી સંશોધન બિલ લાવવાની, એ મુદ્દા પર પણ ચર્ચા કરીશું. સાથે જ બીજો એક મહત્વનો મુદ્દો એ છે કે જી ન્યાય યાત્રા નીકળવાની છે અને એને લઈને આરપાર શરૂ થઈ ગયું છે.
રાજનીતિ સાથે જોડાયેલો મુદ્દો છે. જી બિલકુલ, કોંગ્રેસે આવતીકાલથી ન્યાય યાત્રાની શરૂઆત કોંગ્રેસ કરવા જઈ રહ્યું છે. આખરે તે અંગે શું રાજનીતિ થઈ રહી છે, શું વાળ પલટવાર થઈ રહ્યા છે તે વિશે વાત કરીશું. સાથે સાથે જે અધિકારીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. મુફદ્દલ, હાઈકોર્ટે પહેલા પણ કહ્યું હતું કે મુખ્યમંત્રી ખૂબ જ સંવેદનશીલ છે, પરંતુ અધિકારીઓમાં આ સંવેદનશીલતા દેખાતી નથી.
સતત આ મુદ્દો અમારે લેવો પડે છે, કેમ કે સતત નવા નવા આયામથી એ મુદ્દો ઉપસ્થિત થાય છે. એટલે અમારે એટલે જ એમ કહેવું પડે છે કે સાહેબો હવે તો સુધરો, જરાક તો ધ્યાન આપો, કેમ કે ક્યાં સુધી તમારી સામે આ રીતે ફટકાર લાગતી રહેશે? હાઈકોર્ટ ફટકાર લગાવે, સરકાર કડક થાય, પણ તમારી ઊંઘ શા માટે નથી ઉડતી? અને એટલો જ એક જરૂરી મુદ્દો છે ખાણીપીણીનો મુદ્દો.
ખાણીપીણી સાથે જોડાયેલો અવારનવાર જે આવે છે કે જીવાત નીકળી આવે છે, વંદો નીકળે છે, ગરોળ નીકળે છે, પરંતુ જે વિક્રેતાઓ છે તેમની સામે કોઈ કાર્યવાહી થતી નથી. ફક્ત ક્યાંક થોડા સેમ્પલ લઈને અથવા તો દંડ ફટકારીને સંતોષ માની લેવા છે. પરંતુ હવે ખરા અર્થમાં કેવી કાર્યવાહી થવી જોઈએ અને કેવી થઈ છે તે વિશે આજે મુદ્દાની વાતમાં અલગ અલગ આયામ પર વાત કરીશું. પરંતુ સૌ પહેલા વાત કરીએ ભારતની જ્વલંત સફળતા વિશે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતને ચોથો બ્રોન્ઝ મેડલ મળ્યો છે. ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. મુફદ્દલ, ખૂબ જ રસપ્રદ આપણી આ સફર રહી છે આ આખી ટુર્નામેન્ટમાં અને ઓગણીસો બોતેર બાદ સતત બીજી વાર એવું બન્યું છે. આપણે બે હજાર એકવીસમાં પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો અને હવે બે હજાર ચોવીસમાં પણ હવે બ્રોન્ઝ મેડલ મળ્યો છે. આમ તો ઓગણીસો એસીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો હતો, પરંતુ તે મોસ્કોમાં મળ્યો હતો, પરંતુ હવે આ વખતે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે. અગિયારે અગિયાર જે ખેલાડીઓ છે તે સુરમાં સાબિત થયા છે. આજે સ્પેનની સામે આપણી બ્રોન્ઝ મેડલ માટેની મેચ હતી, જેમાં બે એક થી આપણે સ્પેનને માત આપ્યો છે. મુફદ્દલ, કેવી સફર રહી આપણી, કઈ રીતે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો?
બિલકુલ વિકાસ, આ ટીમ જે છે આ ટીમ ગોલ્ડ મેડલની હકદાર ટીમ છે. ભલે કેટલાક નિર્ણયો એવા રહ્યા કે જે વિવાદાસ્પદ નિર્ણયો છે અને ઓલિમ્પિકના સ્તરે જ્યારે આપણે મુકાબલો રમતા હોય ત્યારે એક માનસિક તૈયારી સાથે રહેવું પડે છે.
કે જે અમ્પાયરો છે, આંતરરાષ્ટ્રીય સ્તરના જે અમ્પાયરો છે, એ ભારત સાથે બાયસ વલણ દાખવે જ છે અને એટલા કારણે જ આજે અમર રોહિદાસ હતા તો ભારતનું ડિફેન્સ મજબૂત હતું. અમર રોહિદાસ ભારતના મુખ્ય ડિફેન્ડર છે, મુખ્ય રશર છે. પેનલ્ટી કોર્નર એ અત્યારે હોકીની રમતમાં પેનલ્ટી કોર્નર એ આસાન હથિયાર બની ગયું છે ગોલ મેળવવા માટે. એટલે વિરોધી ટીમનો ખેલાડી સીધો ગોલ ફટકારવાને બદલે હંમેશા શું કરે છે કે સામેવાળો ખેલાડી છે એના પગ ઉપર જે દડો છે હોકીનો એને હિટ કરવાની કોશિશ કરીને પેનલ્ટી કોર્નર લે છે.
હમ
અને એટલે જ હવે ટીમ શું કરી રહી છે, અલગ અલગ ટીમ એ લોકો મજબૂત ડિફેન્ડરને આગળ કરી રહી છે, પોતાના ડિફેન્ડરને, ડિફેન્સ લાઇનને મજબૂત બનાવી રહી છે.
હમ
હોકીની રમતમાં જેટલી એટેક લાઇન સ્ટ્રોંગ હોવી જોઈએ, જેટલા તમારા ગોલ કરવા વાળા ખેલાડી મજબૂત હોવા જોઈએ, એટલી જ મજબૂત ડિફેન્સ લાઇન હોવી જોઈએ. ભારતીય ટીમ પાસે આ ડિફેન્સ લાઇનનો શિરમોર ખેલાડી પી આર શ્રીજેશ, કેમ કે સૌથી મોટું ડિફેન્સ તો એ છે, ધ વોલનું બિરુદ એને મળેલું છે.
હમ
અને પી આર શ્રીજેશે જે રીતે, હું એમ કહીશ કે આ મેચ નહીં પણ બ્રોન્ઝ મેડલ સુધીની સફરમાં પી આર શ્રીજેશે જે રીતનું આખું રમત દેખાડી, જે રીતે એમણે ગોલ પોસ્ટની રક્ષા કરી, પી આર શ્રીજેશ સૌથી મોટા હીરો છે ભારતની આ જીતના. અને આ જીતની અંદર અમર રોહિદાસનું નામ એડ કરવું પડે.
અને પીઆર શ્રીજેશની આપણે વાત કરી રહ્યા છીએ એટલા માટે આજે તેમની વિદાય મેચ હતી.
બિલકુલ વિદાય મેચ હતી.
તેમણે આજે ભાવુક પોસ્ટ પણ સવારે કરી હતી અને આજે તેમણે ઘણા બધા ગોલ ડિફેન્ડ કર્યા હતા. જે પેનલ્ટી કોર્નરની તમે વાત કરી એમાં જે
વિકાસ, મને યાદ છે બે હજાર ને વીસમાં જ્યારે ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય ટીમ બ્રોન્ઝ મેડલ જીતી હતી ત્યારે જ એવી વાતો શરૂ થઈ ગઈ હતી કે પીઆર શ્રીજેશ હવે નિવૃત્તિ લઈ લેશે, કેમ કે ઓલિમ્પિક સ્તરે ભારતને ઘણા વર્ષો પછી એ પહેલો બ્રોન્ઝ હતો બે હજાર વીસ વાળો.
હમ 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 હમ
એટલે ત્યારે એમ કે પીઆર શ્રીજેશની એજ થઈ ગઈ છે, હવે તો એમણે કદાચ નિવૃત્તિ લઈ નવા ખેલાડીઓ અને યુવા ખેલાડીઓ, જે યુવા ગોલકીપર આગળ આવી રહ્યા છે એને સ્થાન આપવું જોઈએ એવી ચર્ચા હતી. પણ પીઆર શ્રીજેશ ટકી રહ્યા, ઘણા બધા ખેલાડીઓની સલાહથી ટકી રહ્યા અને આજે ભારતને સતત બીજો ઓલિમ્પિક બ્રોન્ઝ એમના કારણે મળ્યો છે. પણ આમાં એક નામ આપણે ઉમેરવું પડશે, કેપ્ટન હરમનપ્રીત સિંહનું.
હમ હરમનપ્રીત જી,
હરમનપ્રીત સિંહ એ ખેલાડી છે કે જેમણે પેરિસ ઓલિમ્પિકમાં હોકીમાં ભારત વતી દસ ગોલ ફટકાર્યા.
આઠ મેચ ને દસ ગોલ.
સ્પેન સામેના આ મુકાબલામાં હરમનપ્રીતે બે ગોલ ફટકાર્યા. હરમનપ્રીત સિંહ એવા કેપ્ટન છે જે લીડિંગ ફ્રોમ the front જાણે છે, કઈ રીતે ઉદાહરણ સાથે ટીમને લીડ કરી શકાય એનું એક્ઝામ્પલ આપવાનું સારી પેઠે જાણે છે. અને જ્યારે પેનલ્ટી કોર્નર મળે એટલે હોકી સ્ટીક એક જ ખેલાડીના હાથમાં હોય અને એ છે હરમનપ્રીત સિંહ.
હમ
અને એ રીતે આ ટીમ, અને ન માત્ર ત્રણ ખેલાડી, આ ત્રણ ખેલાડીની વાત નથી, ઘણા બધા બીજા ખેલાડી છે, વિવેક સાગર છે, હાર્દિક છે, લલિત ઉપાધ્યાય,
હમ હાર્દિકની પણ હાર્દિક છે, હાર્દિકે કે જેણે મિડફિલ્ડ હોય કે પછી ફ્રન્ટ ફિલ્ડ હોય, તમામ જગ્યાએ તેણે તમામ લોકોને સાથ સહકાર આપીને કામગીરી કરી હતી. અને મુફદ્દલ, આખી સફરની વાત કરવી છે, કારણ કે ઇંગ્લેન્ડની મેચ સૌ કોઈને યાદ છે કે બેતાલીસ તેતાલીસ મિનિટ સુધી આ મેચ ગઈ હતી અને આપણી પાસે દસ ખેલાડી જ હતા અને દસ ખેલાડી, એક ખેલાડીને રેડ કાર્ડ મળ્યું તો છતાં પણ આપણે ઇંગ્લેન્ડના જે ખેલાડીઓ છે તેમને આપણે માત આપી હતી.
Great Britain પેનલ્ટી શૂટઆઉટમાં હરાવ્યું.
કંગારૂને આપણે હરાવ્યા હતા, એ પણ મોટો અપસેટ સર્જ્યો હતો આપણે, કારણ કે જે કાંગારૂ છે, ઓસ્ટ્રેલિયન ટીમ છે, ખૂબ જ મજબૂતાઈથી લડે છે.
બાવન વર્ષ પછી ઓલિમ્પિક મુકાબલામાં ઓસ્ટ્રેલિયાને પછાડ્યું, એટલે આ આખે આખી સફર છે હોકીની અંદર, ઓલિમ્પિકની અંદર, એ ખૂબ જ યાદગાર છે.
જી હમ
અને ભારતીય ટીમે વિકાસ, છેલ્લા બે દિવસ ભારતીય જે ઓલિમ્પિક ટીમ છે, આખી આપણું જે આખું આપણી ટીમ ગઈ છે એકસો સત્તર ખેલાડીઓની, એના માટે બહુ જ નિરાશાજનક રહ્યા છેલ્લા બે દિવસ.
હમ જી
આપણે ઘણા બધા મેડલ ચૂકી ગયા, ઘણા બધા મેડલ આપણી પાસેથી આવેલા છીનવી લેવાયા, પણ આ ટીમે ફરી એકવાર રિજોઇસ કરવાનો મોકો આપ્યો છે.
વિનેશ ફોગટ, હમ ઉત્સાહ વધારવાનું કામ કર્યું છે.
ભારતીય ટીમનો ઉત્સાહ વધાર્યો છે અને હજુ પણ તક છે. આગામી આ એક દિવસ, બે દિવસ ખૂબ મહત્વના છે.
અને હવે નીરજ ચોપરાની ગેમ પર નજર રહેશે.
નીરજ ચોપડા પર નજર છે, બિલકુલ બિલકુલ.
આજે રાત્રે મેચ થવાની છે, તેના પર નજર રહેશે. આશા રાખીએ કે મેડલ ટેલીમાં સતત આપણા મેડલ વધતા રહે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મુદ્દા વિશે વાત કરીશું અને આ મુદ્દો છે વકફ બિલનો વિવાદ. જી હા, વકફ બિલનું સંશોધન બિલ આજે દસ વર્ષ બાદ ફરી એકવાર સંસદમાં આવ્યું છે. બે હજાર ચૌદમાં રાજ્યસભામાં રજૂ થયું હતું, આજે લોકસભામાં રજૂ કરવામાં આવ્યું છે. જે કોંગ્રેસની જે કોંગ્રેસ સરકાર સામે જે સચ્ચર કમિટી જે કેટલાક પ્રતિભાવ આપ્યા હતા તેના આધારે જ આ બિલ રજૂ થયું છે. લોકસભામાં વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ રજૂ થયું છે. વકફ બિલ સંસદીય સમિતિને મોકલવાની પણ ભલામણથી પહેલા તો આ બિલ રજૂ થયું હતું, ત્યારબાદ વિપક્ષે ઘણો બધો વિરોધ નોંધાવ્યો હતો, ત્યાં સુધી કે ચિરાગ પાસવાને પણ કહ્યું કે જેપીસીની ડિમાન્ડ જરૂરી છે, જેપીસી પાસે આ બિલ મોકલવું જોઈએ. તેવામાં આ બિલ હવે જેપીસીને મોકલવામાં આવી રહ્યું છે. આખરે આજે શું પ્રતિક્રિયા આવી પહેલા તે સાંભળી લઈએ.
Permission, I rise to move for leave to introduce the Waqf Amendment Bill twenty twenty-four. Station क्या हो सकता है? और किसी को भी आप वक्फ टाइटल डिक्लेयर करने के लिए इजाजत देंगे तो फिर ये कैसे हो सकता है सर? इसलिए हमने हमने पुराना सिस्टम, ये दो हज़ार तेरह का, हम पुराने सिस्टम में, पुराना डेफिनेशन में वापस जा रहे हैं sir. Sir, members of parliament को किसी भी धर्म से जोड़ना सही नहीं है। हमने ये नहीं कहा कि वक्फ बोर्ड में इस धर्म को इस धर्म को लेके आना चाहिए, हम नहीं कह रहे हैं। हम ये कह रहे हैं।
Rule seventy-two to oppose the Waqf Amendment Bill. Sir, I oppose the introduction of the bill under Rule seventy-two two on the grounds that this House does not have the competence to make these amendments. This bill patently violates the principles provided in Article fourteen. To insist that a person has practiced Islam for five years. My sir, sir, एक दो मिनट दिए, सबको दिया आप। अगर कल कोई आके बोलेगा कि नहीं, मैं पांच साल से इस्लाम प्रैक्टिस नहीं कर रहा हूं, कौन डिसाइड करेगा सर? और एक न्यू कन्वर्ट है, does he has to wait for five years to give his property to Waqf? Isn't that violation of uh, right to freedom of religion? Not public properties. By removing Waqf by user, this government wants to take over Dargah, Masjid and Waqf properties. Sir, take this example of one zero seven, you have made it more difficult. आप देश को बांटने का काम कर रहे हैं, जोड़ने का काम नहीं कर रहे हैं।
Imran Masoodi ji.
आप दुश्मन हैं मुसलमानों के, उसका सबूत ये बिल है। Thank you sir.
તો વક્ફ વકફનું જે સુધારા બિલ છે એ સુધારા બિલને લઈને જોરદાર હંગામો જોવા મળ્યો સંસદમાં. એક તરફ વિપક્ષનું કહેવું છે કે સરકાર મુસ્લિમો પાસેથી એમની એમના જે કેટલાક અધિકારો છે તે છીનવી લેવા માંગે છે. બીજી તરફ કિરણ રિજિજુ જ્યારે આજે સંસદમાં બોલવા ઉભા થયા તો એ ખૂબ જ મુદ્દાસર જવાબ લઈને આવ્યા હતા. એમણે લગભગ દસ થી ચૌદ મુદ્દા એવા કહ્યા કે જેમાં એમનો તર્ક જે છે એ સમજાવવાની એમણે કોશિશ કરી. એમણે કહ્યું કે આ સુધારો જે છે એ એ રીતે નથી જે રીતે ટ્રેન્ડ કરવામાં આવી રહ્યો છે, એટલે કે જે રીતે સોશિયલ મીડિયા પર, ઇન્ટરનેટ પર જે ચર્ચાઓ ચાલી રહી છે કે સરકારની મનસા શું છે આ બિલ લાવવામાં, એ પ્રકારનો કોઈ ઈરાદો નથી. અને એમણે એવું પણ કહ્યું કે આ બિલથી ખરેખર તો મુસ્લિમોને ફાયદો થશે, મુસ્લિમોની દુઆઓ મળશે, આવું કિરણ રિજિજુએ કહ્યું. એટલે એમનો જે તર્ક છે એવો છે કે આમાં એવું કશું નથી. અને એટલે જ જ્યારે સંસદીય સમિતિને મોકલવાની ભલામણ થઈ તો એમણે તરત સ્વીકારી લીધી કે અમે આ બિલને સંસદીય સમિતિ સમક્ષ મોકલવા તૈયાર છે. બીજી તરફ વિપક્ષનો જે મુદ્દો હતો, વિપક્ષે જે પ્રહાર કર્યા, એવું લાગે છે કે સરકાર ખૂબ જ તૈયારી કરીને આવી છે આ બિલ લાવતા પહેલા.
હમ બિલકુલ તૈયારી, અને જે સીધો જ આક્ષેપ એ જ કર્યો હતો કિરણ રિજિજુ કે તમે જે કમિટી બનાવી હતી વર્ષો પહેલા, તે કમિટી જે પ્રસ્તાવ મૂક્યા છે, તેમણે જે જે મુદ્દાઓ ટાંક્યા હતા તેના આધારે અમે સુધારા કર્યા છે. અને મુફદ્દલ, દર્શક મિત્રોને વકફ બોર્ડ શું છે તે વિશે પણ જણાવવું જરૂરી છે. તો વકફ બોર્ડ એવી જે બધી સંપત્તિ છે, એવી રકમ છે કે જેમાં કહેવામાં આવે છે વકફ એટલે અલ્લાહને નામ, એટલે જે પણ કોઈ પણ મુસ્લિમ વ્યક્તિ છે તે કદાચ તેના અંતિમ વર્ષોમાં છે ને તેનું લાગી રહ્યું છે કે મારે આ તમામ સંપત્તિ દાનમાં દેવી છે, તો તે પછી
એટલે સરળ ભાષામાં આપણે વિકાસ એને સમજાવીએ તો એવું થાય, કેમ કે હું પણ મુસ્લિમ છું, એટલે ઇસ્લામની પ્રેક્ટિસમાં જ્યારે આ રકમ જ્યારે આ કામ માટે વાપરવા માટે કોઈ વ્યક્તિ આપે, ડોનેટ કરે, તો એમાં ધર્મના નામે, તો એમાં કોઈ જમીન છે તો એ જમીનનું સંચાલન કોણ કરે, એની જવાબદારી કોની, એ એનું આખે આખું એ જમીનનું સંચાલન, આગળના નિર્ણયો કોણ લે?
હા હમ હમ ધર્મના નામે કે પછી ટ્રસ્ટના નામે, હા હમ
તો જ્યારે આ પ્રકારની ડોનેટ કરેલી જમીન, એક હું દાખલો જમીનનો આપું છું કે ડોનેટ કરેલી જમીન વકફ કરી દેવામાં આવે એટલે પછી એ એનું સંચાલન વકફ બોર્ડ હસ્તક થઈ જાય.
હમ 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 હમ
પછીના નિર્ણયો, કેમ કે એ ડોનેટ થઈ ચૂકી છે એટલે વ્યક્તિથી એનો રાઈટ છૂટી ગયો છે જે વ્યક્તિએ ડોનેટ કરી, એટલે પછીથી એના નિર્ણયો વકફ બોર્ડ લેતી હોય છે. અને વકફ બોર્ડની શું જવાબદારી હોય છે કે એ જમીનનું જે ઇસ્લામિક નિયમો છે એ પ્રમાણે એનું રોકાણ કરી અને એમાંથી જે આવકો થાય એ આવક મુસ્લિમ સમુદાય અથવા તો લઘુમતી સમુદાય માટે, એના શિક્ષણ માટે, એના વિકાસ માટે, એમાં જે ગરીબ લોકો છે એમના ઉત્થાન માટે, એમની રોજગારી માટે સહિતના ઘણા બધા એવા કાર્યો છે એના માટે એનો ઉપયોગ કરવાનો હોય છે.
હમ હમ વાપરવામાં તેના માટે કામ થાય.
પણ આરોપ શું થઈ રહ્યા હતા કે વકફ બોર્ડ કેટલીક જમીનને હડપી રહી છે અથવા તો જે એનો મૂળ ઉદ્દેશ છે એ પાર નથી પડતો.
હમ એમાં જે સેક્શન ફોર્ટી છે, સેક્શન ફોર્ટી છે તે વિશે જ ઘણા સમયથી ચર્ચા ચાલતી હતી, કારણ કે એ સેક્શન એવું કહે છે કે જે જે પણ જમીન છે, વકફ બોર્ડ જે પોતાનો નિર્ણય સંભળાવે તે જ મંજૂર રહેશે.
જી
સાથે સાથે વકફ બોર્ડ ઇન્ટરનલી જાતે જ નિર્ણય કરશે કે આખરે આ જમીન અમારી છે કે નહીં, અને પછી સામેવાળા વ્યક્તિને જ તે સાબિત કરવાનો છે કે આ જમીન મારી છે કે નહીં. એટલે આમાં કદાચ ફેરફાર થાય તેવી શક્યતા છે. સાથે સાથે વકફ બોર્ડની જે જી જી કમિટીમાં મહિલાઓનો મહિલાઓનો સમાવેશ કરવામાં આવશે તેવી પણ વિગતો મળી છે.
અને પ્રતિનિધિત્વ પણ મળવાનું છે આમાં, નવું પ્રતિનિધિત્વ, અને અમુક પેટા જ્ઞાતિઓને પણ પ્રતિનિધિત્વ મળશે. વકફ બોર્ડમાં અત્યાર સુધી જે પ્રતિનિધિત્વ મળતું હતું એમાં મુસ્લિમ જે સેક્ટ છે એમાં ઘણી બધી પેટા જ્ઞાતિઓ છે, સમુદાયો છે, એમનું પણ પ્રતિનિધિત્વ વધશે અને મહિલાઓનું પણ પ્રતિનિધિત્વ વધશે એવી જોગવાઈઓ છે, એવી માહિતી અત્યારે આપણી પાસે આવી રહી છે.
હમ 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 અને બીજું એ પણ મહત્વનું છે કે આખા દેશમાં જે સંપત્તિ છે, પહેલા નંબરે સૌથી વધારે સંપત્તિ આપણી ફોર્સ પાસે છે, બીજા નંબરે છે રેલવે અને ત્રીજા નંબરે વકફ બોર્ડ આવે છે, જેની પાસે આખા દેશમાં સૌથી વધારે સંપત્તિ છે. હકીકતમાં જ્યારે આપણા દેશના ભાગલા પડ્યા, જ્યારે ભારત પાકિસ્તાનના બે ભાગ થયા હતા, તેમાંથી જે લોકો પાકિસ્તાન જતા રહ્યા હતા પરંતુ તેમની જે જમીન છે, તેમની જે મિલકત છે તે તો ભારતમાં જ હતી. આ તમામ જે મિલકત છે તે સીધી જ વકફ બોર્ડ પાસે ગઈ હતી, જે અલગ અલગ કાયદા બન્યા. અને ત્યારે ઓગણીસો એકાણુંનો જે કેસ થયો હતો બાબરી મસ્જિદ વાળો, ત્યારે પણ પીવી નરસિંહ પીવી નરસિંહા રાવ હતા, તેમણે પણ ઘણી બધી જે જમીનો છે તે આપી હતી. એટલે એક બાદ એક આ સંપત્તિમાં વધારો થતો રહ્યો અને પછી હવે જઈને બે હજાર તેરમાં છેલ્લે સુધારા થયા હતા, હવે બે હજાર ચોવીસમાં આ સુધારા થઈ રહ્યા છે.
અને આમાં વિકાસ, જેડીયુનું સ્ટેન્ડ પણ જોવા જેવું છે. જેડીયુ આ પ્રકારના મુદ્દામાં, કેમ કે જ્યારે સહયોગી પક્ષ છે અને જ્યારે સમર્થન આપવાની વાત હતી ત્યારે એમણે ઘણા બધા મુદ્દામાં આડકતરી રીતે અથવા તો સાંકેતિક રીતે કહી દીધું હતું કે અમારું વલણ શું રહેવાનું છે.
જી, સહયોગી પાર્ટી છે. હમ અમે આમાં નથી તમારી સાથે. હા,
પણ આજે જ્યારે જેડીયુએ સત્તાવાર નિવેદન આપ્યું આ વકફ બોર્ડના સંશોધન બિલમાં, તો એમણે કહ્યું કે આ બિલ મુસ્લિમ વિરોધી નથી.
હમ નથી.
એટલે હું એટલે જ શરૂઆતથી કહું છું કે સરકાર જ્યારે બિલકુલ એટલે સરકાર જ્યારે આ બિલ લઈને આવી છે ત્યારે સહયોગી પક્ષોને વિશ્વાસમાં લીધા છે અને જે જે મુદ્દા છે એ બહુ મજબૂતીથી રાખ્યા છે, સરકારે પણ રાખ્યા છે.
ટીડીપીએ પણ એવું કહ્યું લઈ જશે.
હવે જોવાનું એ છે કે જ્યારે સંસદીય સમિતિમાં જાય છે તો ત્યાં પછી જે તમામ પક્ષો છે એમનું વલણ શું રહે છે. વિકાસ,
બિલકુલ, હવે જેપીસીમાં અલગ અલગ સભ્યોને સમાવ આવશે. સ્પીકરે કહ્યું છે કે મેં બધા નેતાઓ સાથે હું વાત કરવાનો છું ને આખી કમિટી બનશે ને ત્યારબાદ તેના પર ચર્ચા વિચારણા બાદ ફરી એકવાર લોકસભામાં આ બિલ રજૂ થશે. આજે તો આ બિલ છે તે સંસદમાં પાસ નથી થઈ શક્યું. જોવાનું રહેશે આવનારા દિવસોમાં આ અંગે હવે શું અપડેટ આવે છે. હવે વાત કરીશું વધુ એક મુદ્દા વિશે, વધુ એક મહત્વના મુદ્દા વિશે જે તમારી સાથે જોડાયેલો છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. હવે વાત કરીશું બિસ્માર રોડ ટ્રાફિક અને રખડતા ઢોર મુદ્દે ઘણા સમયથી હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે અને આ આખી સમસ્યાઓ મુદ્દે મુફદ્દલ જવાબદાર કોણ છે? જવાબદાર છે આપણા સાહેબો, અધિકારીઓ કે જે આપણા જ ટેક્સના પૈસે દર મહિને પગાર મેળવે છે, સુખ સુવિધા ભોગવે છે, પરંતુ તેની સામે આપણને ફક્ત ને ફક્ત સમસ્યા આપે છે. દર વખતે હાઈકોર્ટ આવા અધિકારીઓના કાન આમળે છે, દંડો ફટકારે છે, દંડો પછાડે છે, છતાં પણ અધિકારીઓ સુધરતા નથી. ફરી એકવાર આજે હાઈકોર્ટના જજોએ અધિકારીઓ પર ફિટકાર વરસાવી છે. તેમણે કહ્યું છે કે તમારામાં તો સંવેદનશીલતા જ દેખાતી નથી. વારંવાર એક મહિનાથી હાઈકોર્ટના જજે કહ્યું કે અમે એક મહિનાથી આ બધી સમસ્યાઓ સાંભળી રહ્યા છે, તમારી વિગતો સાંભળી રહ્યા છે, પરંતુ આમાં અમને કોઈ નિરાકરણ દેખાતું નથી. બિસ્માર રસ્તા હોય, ટ્રાફિકની સમસ્યા હોય, તમામ મુદ્દે એક જ પરેશાની જોવા મળી રહી છે. છેલ્લા એક મહિનાથી કોઈ કાર્યવાહી થતી હોય તેવું દેખાતું જ નથી. અધિકારીઓને બચાવવાનો પ્રયાસ ન કરશો. આજે વાતચીત છે વાતચીત છે એડવોકેટ જનરલ સાથે થતી હતી.
એટલે વિકાસ, આ આખે આખો મુદ્દો, બિલકુલ આ આખે આખો મુદ્દો જનતા સાથે સીધો જોડાયેલો છે અને એક મુદ્દો નથી, ત્રણ મુદ્દા છે અને એની સમાંતર સુનાવણી ચાલી રહી છે.
જી,
ટ્રાફિકના પ્રશ્નો આટલા બધા છે, રખડતા ઢોરની સમસ્યા જાણે કે યક્ષ પ્રશ્ન છે, એનો કોઈ ઉકેલ જ ના હોય એ રીતની સ્થિતિ સર્જાય છે. અને જેમ વરસાદ પછી આપણે ત્યાં રસ્તાની જે સમસ્યા છે, ખરાબ રસ્તાની જે સમસ્યા છે, વારંવાર જે જજ સાહેબ હોય છે એ સુનાવણી દરમિયાન એવી એવી ટિપ્પણી કરતા હોય છે કે ટિપ્પણીથી ગમે એને લાગી આવે.
ખરાબ રોડ રસ્તા.
પણ આ જે અધિકારીઓ છે, આ જે બાબુઓ છે, અમારે એટલે જ કહેવું પડે છે કે સાહેબો હવે તો સુધરો તમારી, યા તો પછી તમે કહી દો કે તમારી લિમિટ શું છે, ક્યાં સુધી જવું પડશે, હાઈકોર્ટે ક્યાં સુધી જવું પડશે.
હમ
કેમ કે હાઈકોર્ટ જ્યારે આટલું આટલું તમને કહે છે કે અમે જોઈએ છીએ તમે અમારા, અમે જ્યાંથી પસાર થતા હોય, જે રસ્તા પરથી અમે પસાર થતા હોય ત્યાં નામની ડ્રાઈવ ન કરતા, આવું પણ કહે છે, છતાં પણ કોઈ ફરક નથી પડતો.
હમ હમ
અને જ્યારે પણ સુનાવણી થાય ચીમકીની ભાષામાં વાત કરવી પડે છે, એક પ્રકારે ચેતવણી આપવી પડે છે, છતાં પણ કાર્યવાહી નથી કરી શકતા. તો આમાં બે મુદ્દા છે. યા તો તમે એવું સમજો છો કે વર્ષોથી આવું થતું આવ્યું છે, આ પ્રકારે અરજીઓ થઈ છે, જાહેર રીતની અરજી થાય છે, હાઈકોર્ટ ઠપકો આપે છે, આપણે ઠપકો સાંભળી લઈએ છીએ, અને પછી જેમ જેમ આ જ મુદ્દામાં કહ્યું કે ભાઈ તમે એફિડેવિટ કરી દીધી છે, એફિડેવિટ થઈ જાય પછી આગળ કશું થતું નથી.
જે રીતે રાબેતા મુજબ સિસ્ટમ ચાલે છે,
તો યા તો આ સિસ્ટમથી તમે પેધી ગયા છો, તમને આદત પડી ગઈ છે, તમને કુટેવ પડી ગઈ છે કે આવું ચાલતું રહેવાનું છે, અને યા પછી તમે છે ને સ્વીકારી લો કે તમારી ક્ષમતા નથી.
હમ
હું એના માટે એક શબ્દ વાપરું છું, એ થોડો આકરો લાગે એવો છે કે તમારી ત્રેવડ જ નથી. તમે એવું સ્વીકારી લો કે સાહેબ અમારી ત્રેવડ જ નથી, આ તો ઠીક છે અમને આ બધી જવાબદારી મળી છે, પણ અમારી ત્રેવડ જ નથી કે અમે આ બધું સરખું કરી શકીએ, ટ્રાફિકના પ્રશ્નો ઉકેલી શકીએ.
હમ ત્રેવડ કરતા પણ દાન જ નથી, મને એવું લાગી રહ્યું છે.
હા, એટલે બેમાંથી એક હોઈ શકે, યા તો ઈચ્છા શક્તિ નથી, યા પછી એમને ખબર પડી ગઈ છે એમની ક્ષમતા કે ભાઈ આપણી તો આપણાથી આ થવાનું જ નથી, આ જેટલી અરજીઓ થવી હોય એટલી થયા કરે, જેટલી વાર એફિડેવિટ કરવી પડે આપણે કરી દઈશું, હાઈકોર્ટમાં જઈને જવાબ રજૂ કરી દઈશું, એડવોકેટ જનરલ સાહેબને જઈને જવાબ રજૂ કરવા પડે છે, જે મૂળ જવાબદાર અધિકારી છે જેમના હિસ્સામાં એ વાત આવતી હોય છે એમણે જવાબદેહી લેવી પડશે, તો જ આ જે ઘટનાક્રમ છે એ ઉકેલાશે, તો જ જનતા જે પીડાય છે તમારા કારણે એ જનતાની પીડા ઓછી થશે.
તેમને ઈચ્છા જ નથી, ઈચ્છા શક્તિ જ નથી કે આપણે લોકોને સારી સુવિધા આપીએ એમ. હમ
એટલે એટલે જ અમે વારંવાર આ મુદ્દો લઈએ છીએ કે કદાચ ક્યારેક કોઈના બહેરા કાને અમારો અવાજ, જનતાનો અવાજ, કેમ કે અમે તો જનતાના શબ્દો બોલીએ છીએ, જીભ ભલે અમારી છે પણ અમે બોલીએ છીએ જનતાના શબ્દો,
હમ અને બીજું મુફદ્દલ, મને એવું પણ લાગે છે કદાચ આ અધિકારીઓ છે તેમને એવું લાગી રહ્યું છે કે અમારી પર કેટલાક એવા રાજકીય નેતાઓ છે તેમના હાથ છે એટલે અમારું શું થઈ જવાનું છે, તેના કારણે અમે બચી જઈશું, એટલા માટે જ તે સુધરવા તૈયાર નથી.
અમે બચી જઈશું દર વખતે, એ માનસિકતા બની ગઈ છે.
હવે વધુ એક મુદ્દા વિશે વાત કરીશું, ન્યાય યાત્રા. જી હા, કોંગ્રેસે ન્યાય યાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે આવતીકાલથી અને ન્યાય યાત્રા શરૂ થવાની છે મોરબીથી. મોરબીમાં દરબારગઢથી આ કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થવાની છે. આમ તો વિધાનસભા ચૂંટણીને ત્રણ વર્ષ જેટલો સમય બાકી છે, પરંતુ રાહુલ ગાંધીએ જે રીતે સંસદમાં કહ્યું હતું કે અમે ગુજરાતમાં હવે જીતવા આવી રહ્યા છે, આ નિવેદનથી ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ ચોક્કસથી ફૂંકાયો હતો. પરંતુ ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં અલગ અલગ જે દુર્ઘટનાઓ સર્જાઈ છે, જે લોકોના મોત થયા છે, તે હવે મુદ્દો લઈને કોંગ્રેસ જનતાની વચ્ચે જઈ રહી છે. મોરબીથી આ યાત્રા શરૂ થવાની છે. મોરબીથી રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને અમદાવાદથી ગાંધીનગર ત્રેવીસ ઓગસ્ટે કોંગ્રેસની આ ન્યાય યાત્રા પૂર્ણ થવાની છે. પરંતુ તેમાં નીતિન પટેલ આજે મેદાનમાં આવ્યા. નીતિન પટેલ ઘણા સમય બાદ આ રીતે તેમણે તીખા શબ્દોનો ઉપયોગ કોંગ્રેસ માટે કર્યો.
એટલે વિકાસ, ન્યાય યાત્રા પૂર્વે એમ કહી શકાય કે એક બેઝ તૈયાર થઈ ગયો છે, માહોલ ગરમ થઈ ગયો છે. ગુજરાતની રાજનીતિક ગલિયારામાં ગરમાવો જોવા મળી રહ્યો છે, કેમ કે નીતિન પટેલ જે ખુલીને બોલવા માટે ટેવાયેલા છે, જાણીતા છે, એમણે આ વખતે સીધો આરોપ કર્યો છે કોંગ્રેસની ઉપર.
જાણીતા છે,
નીતિન પટેલનો જે આરોપ છે, એમણે કહ્યું છે કે કોંગ્રેસ આ યાત્રા શાંતિ ડહોળવા માટે કાઢી રહી છે.
હમ શાંતિ ડહોળવા માટે.
એટલે ખૂબ જ સંગીન આરોપ છે નીતિન પટેલનો. આની પહેલા શક્તિસિંહ ગોહિલે પણ ઘણા આકરા પ્રહારો કર્યા હતા ન્યાય યાત્રાની વાત કરતા સમયે. બિલકુલ, અને સાથે સાથે નીતિન પટેલ જ્યારે આ મુદ્દો લાવ્યા ત્યારે આપણે કહ્યું હતું કે કોંગ્રેસ પાસેથી પણ પ્રતિક્રિયા લેવામાં આવે, કેમ કે જ્યારે આવો, હા, બંને નેતાઓ છે આપણી સામે, આમને સામને જ છે, બંનેને વારાફરતી સાંભળીએ.
હમ પહેલા નીતિન પટેલને સાંભળી લઈએ, પછી આપણે કોંગ્રેસની પ્રતિક્રિયા સાંભળી લઈએ.
ગુજરાત રાજ્યમાં અત્યારે દરેક પ્રકારે કાયદો અને વ્યવસ્થા, શાંતિની વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાયેલી છે. રાજ્યના ખેડૂતો અત્યારે ખેતીની મોસમમાં ખૂબ સક્રિય છે. વેપારીઓના ધંધા રોજગાર પણ ખૂબ ચાલી રહ્યા છે અને આખા રાજ્યની શાંતિને ડહોળવા માટે કોંગ્રેસ પક્ષ તરફથી ન્યાયયાત્રાના નામે જે રેલી આવતીકાલે નીકળવાની છે, એ રેલી મારી દ્રષ્ટિએ અત્યારે અપ્રાસંગિક છે.
અમે તો ઈચ્છતા હતા કે નીતિનભાઈ પૂર્વ મુખ્યમંત્રી તરીકે ગોઠવાય કે અથવા મુખ્યમંત્રી બને. એમને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા વેઇટિંગમાં રાખ્યા ઉપમુખ્યમંત્રી તરીકે. એમનો બળાપો કાઢી રહ્યા છે.
એમને જે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા સમયગાળામાં જે અન્યાય કર્યો છે એને ક્યાંક ને ક્યાંક રીતે વ્યક્ત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. રાજકોટની ટીઆરપી ગેમ્સ ઝોનની ઘટના પછી ગુજરાતના પીડિતોએ જે રીતે પોતાનો અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું છે એ ક્યાંક ને ક્યાંક એનો ડર છે, અને આ ડરમાં ડરમાં ક્યાંક અલગ અલગ યાત્રાઓ કાઢવાના નાટક પણ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને આ યાત્રાથી ગુજરાતની શાંતિ ડહોળાશે એવી વાહિયાત વાતો જે છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે.
ભાજપ અને કોંગ્રેસે લોકોની વાત કરતા હોય, પરંતુ આમાં મુખ્ય મુદ્દો એ છે કે વિધાનસભા ચૂંટણી, આવનારી ચૂંટણી આપણે કઈ રીતે જીતવી તેના માટેનો આખો પ્લાન છે. કારણ કે આ પાંચે પાંચ જિલ્લાની ટોટલ જે વિધાનસભા બેઠક થાય છે, બેતાલીસ વિધાનસભા બેઠક થાય છે અને તેમાંથી કોંગ્રેસ બે હજાર સત્તરમાં અઢાર બેઠકો જીતી હતી અને બે હજાર બાવીસ આવ્યું તેમાં ફક્ત બે જ બેઠક એ પણ અમદાવાદની જ મળી હતી. એટલે કે ક્યાંક જે કોંગ્રેસ પોતાની જે ખોવાયેલી જમીન છે તેને ક્યાંક ફરી સાધવાનો પ્રયત્ન કરી રહી છે. અને આ ન્યાય યાત્રામાં એવું છે કે કોંગ્રેસના એક પણ નેતાનો ફોટો પોસ્ટરમાં નથી જોવા મળી રહ્યો. જે પણ પીડિત પરિવારો છે તેમના પોસ્ટર આ પોસ્ટરમાં ફોટો લગાવવામાં આવ્યા છે.
એટલે એક અલગ રણનીતિ સાથે જઈ રહ્યા છે. બે હજાર સત્યાવીસ માટે કોંગ્રેસ આવતીકાલથી રણટંકાર કરી રહ્યું છે એવું પણ કહી શકાય, કેમ કે જેમ તમે કહ્યું એમ આખે આખી યાત્રા જે છે ન્યાય યાત્રા નામ અપાયું છે, પણ એમાં ઘણા બધા રાજનૈતિક અંશો પણ વિખરાયેલા પડ્યા છે.
હમ લક્ષ્ય સાધવામાં આવી રહ્યા છે. હા,
બિલકુલ. અને સાથે સાથે આના પછી આ મુદ્દો તો ખૂબ જ મહત્વનો છે, આના પછીનો જે મુદ્દો છે એના ઉપર આપણે વાત કરીએ. હવે ખાણીપીણીના મુદ્દા ઉપર વાત કરવી છે.
હમ
ખાણીપીણીના મુદ્દાને લઈને હંમેશા Gujarat First અવાજ ઉઠાવતું આવ્યું છે. અત્યારનો જે મુદ્દો છે એમાં અમે એવું કહીએ છીએ કે ખાણીપીણીમાં જે બેદરકારી દાખવે છે એમાં હવે આવું જ કરો.
હમ
આ મુદ્દો શું છે? ફૂડ સેફટીને ઘોળીને પી જનારાઓ હવે સાવધાન, કેમ કે ગાંધીનગર મનપાએ એક દાખલારૂપ કાર્યવાહી કરી છે. અને આ કાર્યવાહી શું છે? અનહાઇજેનિક સ્થિતિને લીધે એક આઉટલેટનું લાયસન્સ સસ્પેન્ડ કરી દીધું છે. ગાંધીનગર મનપાએ લંડન યાર્ડ પીઝાનું લાયસન્સ સસ્પેન્ડ કરી દીધું છે. દસ દિવસ માટે આ લાયસન્સ સસ્પેન્ડ કરાયું છે. આ આખે આખી પ્રક્રિયા છેલ્લા એક મહિનાથી ચાલતી હતી. જુલાઈ મહિનામાં લંડન યાર્ડ પીઝામાં તપાસ થઈ હતી અને એના જે તપાસ થઈ ત્યારે રસોડામાં ખૂબ જ ગંદકી જોવા મળી હતી. એક ફૂડ ચેઇન જ્યારે તમે હોવ ત્યારે ફૂડ સેફટીના ઘણા આકરા નિયમો છે, પણ એનું પાલન થતું નથી. રોજે રોજ કોઈ ખાદ્ય પદાર્થમાંથી જીવાતો મળે, કોઈ ખાદ્ય પદાર્થમાંથી વંદો મળે, કોઈ ખાદ્ય પદાર્થ છે એમાં ફૂગ લાગી ગઈ હોય, આ પ્રકારની ઘટનાઓ બનતી રહેતી હોવા છતાં પણ બેદરકારી દાખવવામાં આવે છે. વધુ એકવાર આવી જ બેદરકારી સામે આજે કોરડો વિંજાયો છે.
હમ કોરડો તો, અને આપણે એ જ આપણો એંગલ છે કે આવી જ કાર્યવાહી થવી જોઈએ, સીધા લાયસન્સ સસ્પેન્ડ કરો.
વિકાસ, દસ દિવસ
અને આ તો ફક્ત દસ દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે, હું તો કહું છું મહિના, બે મહિના, ત્રણ ત્રણ મહિના માટે કરો ત્યારે જઈને તેમને ખબર પડશે.
મહિના માટે કરવું જોઈએ.
મહિના માટે કરવું જોઈએ ત્યારે તેમને ખબર પડે કે શું આમાં ખરેખર આપણે આપણે બેદરકારી કેટલી દાખવી છે. અને લંડન યાર્ડ પિઝાની મારે વાત કરી છે મુફદ્દલ, એવું નથી કે પહેલી વારમાં જ આ લાયસન્સ સસ્પેન્ડ થઈ ગયું છે.
અગાઉ ચૌદ ચૌદ દિવસનો સમય આપવામાં આવ્યો હતો કે તમને સમય આપ્યો છે, તમે જવાબ આપવા આવો, ઓનલાઈન જવાબ આપો અથવા તો રૂબરૂ જવાબ આપો, પરંતુ લંડન યાર્ડ પીઝાએ કોઈ જવાબ જ ના આપ્યો.
પણ
તમને ખબર છે કે આમાં
આ મુદ્દો આપણે એટલા માટે જ ઉઠાવીએ છીએ વિકાસ, આ બધી જ તસવીરો જોઈ લો, ખીરામાં જીવાત, પીઝામાં જીવાત, ભોજનમાં ઈયળ, સંભારમાં વંદો, આ બધા જ પ્રશ્નો એટલે ઊભા થઈ રહ્યા છે કે જે આને ઓપરેટ કરનારા લોકો છે એ જે ફૂડ સેફટીના સ્ટાન્ડર્ડ છે એનું પાલન નથી કરતા.
હમ હમ
એમને એવું છે કે આમાં થશે શું, કોઈ ગ્રાહક જો આ મુદ્દો ઉઠાવશે તો એ ગ્રાહકનો મુદ્દો સમાચાર માધ્યમમાં આવશે, અડધો દિવસ ચાલશે, પછી બધા ભૂલી જશે.
હમ
પણ તંત્ર જ્યારે ફૂડ સેફટી સ્ટાન્ડર્ડ જે છે એના નિયમોનું પાલન ન થાય તો પંદર દિવસ, દસ દિવસ, મહિના સુધી આવી જ રીતે જો લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે તો આ બધાની ઊંઘ જરૂરથી ઉઠશે. કેમ કે જ્યારે તમારો વ્યવસાય, ચાલતો વ્યવસાય અટકી પડે, ભલે એક દિવસ માટે બંધ પડે, તો એની અસર વર્તાય જ છે.
હમ અસર તો થાય જ છે.
એટલે આકરા પગલા લેવાની માંગણી છે ચોક્કસથી. જેમ ગુજરાતમાં અંધશ્રદ્ધા માટે કાયદો મજબૂત કરવાની વાત છે, એવી રીતે ખાણીપીણીના મામલે પણ કાયદો મજબૂત કરવાની જરૂર છે, કેમ કે ખૂબ જ મોટી માત્રામાં આવે.
અને મુફદ્દલ, સાથે સાથે ન માત્ર આઉટલેટ પરંતુ જે જવાબદાર અધિકારી છે, ફૂડ ઇન્સ્પેક્ટર છે, એસઆઈ છે, તેમને પણ મેમો આપવાની જરૂરિયાત છે.
બિલકુલ બિલકુલ
તો તેમને ખબર પડશે કે મારે રાઉન્ડ the clock patrolling કરવું પડશે, તપાસ કરવી પડશે, સમયસર સેમ્પલ લેવા પડશે.
જવાબદારી.
એમની જવાબદારી પણ નક્કી થવી જરૂરી છે, તો જ આ બધું સામ સામે થશે, ત્યારે જઈને આપણને એક આરોગ્યપ્રદ આહાર મળશે, ને તો પછી લોકોને આવી જીવાતવાળું ભોજન મળતું જ રહેશે.
એટલે જ્યાં સુધી આમાં જવાબદારી ફિક્સ નહીં થાય, જ્યાં સુધી આ રીતે દાખલારૂપ કાર્યવાહી નહીં થાય, એટલા માટે જ અમે આ મુદ્દો દેખાડી રહ્યા છે, એની ચર્ચા કરી રહ્યા છીએ, કેમ કે એ ખૂબ જ જરૂરી મુદ્દો છે અને એનો ઉકેલ આવવો પણ એટલો જ જરૂરી છે.
હમ
આશા છે કે દરેક વખત આવું થાય.
બિલકુલ.
અને હવે અંતિમ મુદ્દો તમામની સાથે જોડાયેલો છે, સૌ કોઈ આજના યુગમાં આ મુદ્દા સાથે સંકળાયેલું છે.
હમ
લાઉડ વોઇસથી, ઊંચા અવાજથી હેન્ડ્સ ફ્રી કે હેડફોન વાપરનારા માટે આ ખૂબ જ ચેતવણીરૂપ સમાચાર છે.
કે હેડફોન.
ડબ્લ્યુએચઓએ સંશોધન બાદ એક ચોંકાવનારી ચેતવણી જાહેર કરી છે. એ ચેતવણીના અનુસંધાને બે હજાર પચાસ સુધીમાં વિશ્વમાં એકસો કરોડ યુવાનો બહેરા થઈ શકે એવી સંભાવનાઓ છે. અને આ બધા એ યુવાનો છે જે બાર થી પાંત્રીસ વર્ષની ઉંમરના હોઈ શકે છે. અને આ બધા યુવાનો ખૂબ જ લાઉડ એકદમ હેન્ડ્સ ફ્રી ભરાવીને રાખશે, ગીતો સાંભળશે, મ્યુઝિક સાંભળશે,
હમ અને મુફદ્દલ, આજે જાણે કે આપણું અભિન્ન અંગ થઈ ગયું છે, હેન્ડ્સ ફ્રી હોય કે પછી હેડફોન, આપણે પણ ઓફિસમાં હેન્ડ ફ્રી ઉપયોગ કરવો પડે છે, પરંતુ તેમાં જે ડેસિબલ છે, તેની જે સાઉન્ડની જે મર્યાદા છે તે ઓછી રાખવી જોઈએ, કારણ કે હવે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન તેમણે સામેથી કહ્યું છે કે જો આમાં તમે તકેદારી નહીં રાખો, જો તમે ચેતી નહીં જાઓ, તો પછી તમે કાનમાં બહેરાશ અનુભવશો, તમને સંભળાવવાનું બંધ થઈ જશે.
યુઝ કરીએ છીએ. એટલે આદર્શ માત્રા લોકો સમજતા નથી કે એની આદર્શ લોકોને શું છે કે ભાઈ આપણે એકદમ માઇન્ડ કુલ ફ્રેશ કરવા માટે એકદમ લાઉડ સ્પીકર સાંભળીએ, એકદમ અવાજ ઊંચો રાખીએ, પણ વીસ થી ત્રીસ ડેસિબલની મર્યાદા છે જે કાન માટે સલામત છે.
હમ હમ હમ
તમે લાંબા સમય સુધી હેડફોન પહેરીને કે હેન્ડ્સ ફ્રી પહેરીને મ્યુઝિક સાંભળતા હો તો એની મર્યાદા છે વીસ થી ત્રીસ ડેસિબલની.
ડેસિબલ.
પણ પણ લોકો કેટલી માત્રાએ સાંભળે છે?
એ સલામત મર્યાદા છે.
પંચોતેર થી, WHO નું એનાલિસિસ એવું કહે છે કે લોકો પંચોતેર ડેસિબલથી એકસો પચીસ ડેસિબલ સુધી સાંભળે છે, જે અસહ્ય છે કાનના તંતુઓ માટે, કાનના પડદા માટે.
ઓહ, હમ કાનના પડદા ફાડી નાખે છે,
પણ લોકો સમજતા જ નથી, એટલે સો કરોડ યુવાનો પર બહેરાશનો ખતરો અત્યારે મંડરાઈ રહ્યો છે.
ખતરો છે. બિલકુલ, આશા રાખીએ કે અમારી જે મુદ્દાની વાત છે તેમાંથી કોઈને કોઈ કોઈ બાબત છે તે તમારા ધ્યાનમાં આવી છે ને તમે તેને અમલમાં પણ મૂકશો. સાથે સાથે જે આપણી જે આખી સિસ્ટમ છે તેમાં શું બદલાવ આવવા જરૂરી છે તે વિશે પણ વાત કરી. આવતીકાલે કેટલાક વધુ મહત્વના મુદ્દા વિશે વાત કરીશું. હાલ અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.